Nageshwar જ્યોતિર્લિંગ એ ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું દસમું પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ ગુજરાત રાજ્યમાં દ્વારકાથી સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે. નાગેશ્વર મંદિર ગુજરાત રાજ્યના દ્વારકા નજીક આવેલું એક પ્રખ્યાત શિવધામ છે, જે ભગવાન શિવને અર્પિત છે. શિવ પુરાણોમાં તેનું વર્ણન મળતું હોય છે અને તેને ભારતના બાર પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક માનવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યાને આપ જોઈ રહ્યા છો rakhewal ડિજિટલનો વિશેષ અહેવાલ, શ્રાવણી સોમવારની શિવયાત્રા. જી હા દર્શક મિત્રો, આજે શ્રાવણી સોમવારની શિવયાત્રામાં જ્યારે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર એટલે કે ચોથો સોમવાર છે, ત્યારે અમે તમને લઈને આવ્યા છીએ દારૂકાવન દ્વારકા ખાતે આવેલા નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવના દર્શન કરવા માટે. તો આવો mahadev ભક્તો, આપણે સાથે મળીને દારૂકા વન એટલે કે દ્વારકામાં આવેલા બાર જ્યોતિર્લિંગમાંના નવમા નંબરના જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતાનો લાભ પ્રાપ્ત કરીએ.
નાગેશ્વર શબ્દ તે બે ભાગમાં વહેંચાયેલો છે. નાગ એટલે સર્પ અને ઈશ્વર એટલે ભગવાન, એટલે તેનો અર્થ સાપોના સ્વામી અથવા તો નાગોનો ઈશ્વર તેવી રીતે માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ સ્થળે ભગવાન શિવે તેમના ભક્તના રક્ષણ માટે દાનવોના સંહાર કર્યા હતા, જે સર્પના સ્વરૂપમાં ભક્તને ડરાવી રહ્યો હતો અને તેથી આ સ્થળનું નામ નાગેશ્વર પડ્યું.
નવમા જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર mahadev, જ્યાં આજે rakhewal દૈનિક અને rakhewal ડિજિટલની ટીમ આવી છે, ત્યારે આવો આપણે મંદિરના મહંત અને પૂજારીશ્રી સાથે વાત કરીએ અને મંદિરનો મહિમા, ઇતિહાસ બાબતે જાણીએ. જી પૂજારી સાહેબ, શું નામ છે આપનું?
પ્રવીણ મહારાજ મારું નામ છે.
જી પ્રવીણભાઈ, શું છે મંદિરનો મહિમા, શું છે એનો ઇતિહાસ ને નાગેશ્વર દારૂકાવનની અંદર કેવી રીતે નામ પડ્યું?
આપણે ભારત વર્ષના બાર જ્યોતિર્લિંગ જ્યાં સ્વયં ભોળાનાથ પ્રગટ થયેલા છે, એમાંથી એક જ્યોતિર્લિંગ આ નાગેશ્વર mahadev છે. પ્રાચીન સમયમાં દારૂકા નામના દૈત્યનો ભગવાન શિવે ભક્ત દ્વારા નાશ કરેલો આ જગ્યા ઉપર, અને એ રાક્ષસના નામથી દારૂકાવાના જંગલને કહેવામાં આવે છે. પછી ભક્તની પ્રાર્થનાથી ભોળાનાથ નાગ સ્વરૂપ અને માતા પાર્વતી નાગિન રૂપથી આ જગ્યા ઉપર બિરાજમાન રહેલા. પછી મહાભારતના સમયમાં ભગવાન શ્રી કૃષ્ણએ આવીને અહીંયા પૂજા કરેલી અને ભગવાન શિવની પ્રેરણાથી, એના આશીર્વાદથી જ દારૂકા વનમાંથી દ્વારકા નગરનું નિર્માણ કરેલું. રામેશ્વરમાં ભગવાન શ્રી રામે પૂજા કરેલી છે, નાગેશ્વરમાં ભગવાન કૃષ્ણએ પૂજા કરેલી છે. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ આપણે સોમનાથ છે અને નાગેશ્વર છે. અને મંદિરનું નવનિર્માણ, રિનોવેશન ગુલશન કુમાર તેના પરિવાર દ્વારા વીસ વર્ષ પહેલાં થયેલું છે. જય નાગેશ્વર mahadev.
અચ્છા પંડિતજી, rakhewal ડિજિટલ ચેનલના હજારો દર્શકોને એ જાણવું છે કે નાગેશ્વર દાદાના દર્શન કરવા માટે શ્રાવણ મહિનાની અંદર સતત કેટલા લોકો આવતા હોય છે અને અંતિમ સોમવાર છે જ્યારે શ્રાવણ મહિનાનો, ત્યારે શું તૈયારીઓ છે મંદિર તરફથી અને કેટલા દર્શનાર્થીઓ આવવાની સંભાવના છે?
એ અંદાજ તમે ન કરી શકો કેટલા દર્શની છે. janmashtami નો તહેવાર છે, હજારો લાખો યાત્રાળુઓ આવી શકે છે નાગેશ્વર મંદિરે અને દરરોજ અહીંયા ભીડભાડ રહે છે. પ્રસાદની વ્યવસ્થા દર સોમવારે ફરાર માટે વ્યવસ્થા બધી યાત્રિક તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે.
તો આપે જોયું કે મંદિરના મહંત શ્રીએ પણ આપણને મંદિરની ઘણી બધી રસપ્રદ માહિતી સભર વાત કરી. આપણે આજે જ્યારે નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવ્યા છે ત્યારે ભોળાનાથ દેવાધિદેવ મહાદેવના પણ દર્શન કરીશું અને દર્શન વિશેષ દર્શનનો લાભ પણ લઈશું. કેતન પંડ્યા, rakhewal news, Dwarka.
નાગેશ્વરને દ્વારુકાવન તરીકે પણ ઓળખાતું હોવાનું માનાય છે, જે ભારતના જંગલનું એક નામ છે. એક લોક પ્રચલિત કથા મુજબ સુપ્રિયા નામનો એક મહાન શિવભક્ત દરિયાકાંઠે શિવલિંગની ઉપાસના કરતા હતા. એક વખત દરિયામાં રહેતા દારૂક નામના અસુરે સુપ્રિયાને બાંધી લીધો. દારૂક અને તેની પત્ની દારૂકાએ દરિયાની તળેટીએ પોતાનું રાજ્ય બનાવ્યું હતું, જ્યાં તેઓ માનવોને કેદ કરીને ત્રાસ આપતા હતા. સુપ્રિયાએ કેદમાં પણ ભગવાન શિવની આરાધના ચાલુ રાખી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું બંધ કર્યું નહીં. તેનો અડગ ભક્તિ જોઈ ભગવાન શિવ પ્રગટ થયા અને દારૂકનો સંહાર કર્યો. આ પછી ભગવાને અહીં જ પોતાના સ્વરૂપે જ્યોતિર્લિંગ રૂપે નિવાસ કર્યો અને જે પછી નાગેશ્વર તરીકે ઓળખાયો.
દર્શક મિત્રો, આપણી વચ્ચે દેશ અને દુનિયાથી આવેલા તમામ યાત્રિકો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે ભોળાનાથ નાગેશ્વર મહાદેવના દર્શને છેક મહારાષ્ટ્રના મુંબઈથી આવેલા પતિ પત્ની આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. જી સર જી, આપકા શુભ નામ ક્યા હૈ?
मेरा नाम राजेश कुमार गुप्ता है और मैं मुंबई का रहने वाला हूँ।
जी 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 सर, आप यहाँ महाराष्ट्र से यहाँ आए नागेश्वर ज्योतिर्लिंग, तो आपको क्या एहसास हुआ, आपने क्या महसूस किया और कैसी प्रतीति हुई आपको?
आ, हम लोगों को बहुत ही अच्छा लगा। हम लोग कई सालों से सोच रहे थे यहाँ पे आने के लिए और जैसे ही हम मंदिर के अंदर घुसे तो हमारी डिफरेंट वाइब्स हो गई। हम लोग अलग माहौल में आ गए और बहुत ही अच्छा लग रहा है। अभी हम लोग अभिषेक करने जा रहे हैं, दूधाभिषेक करेंगे तो उसके बाद में और भी आनंद आएगा और भगवान भोलेनाथ मंगलमय करेंगे।
मेरा नाम मोनिका गुप्ता है। हम मुंबई थाने से आए हैं।
हमें यहाँ के बहुत ही अच्छा लगा है। लोगों में भक्ति भाव देखने को मिल रहा है। मैनेजमेंट ने काफ़ी अच्छा यहाँ पे इंतज़ाम भी किया हुआ है। प्रॉपर लाइन सिस्टम है और अभिषेक की व्यवस्था भी है। तो ये सबसे अच्छी बात है कि हम इतनी दूर से आते हैं और हमारा भी मन करता है कि हम अभिषेक कर पाएँ। तो इस मंदिर में ये व्यवस्था।
जी जी मैम, नागेश नागेश्वर महादेव ज्योतिर्लिंग बारह ज्योतिर्लिंग में से द्वादश ज्योतिर्लिंग में से एक प्रमुख ज्योतिर्लिंग है, तो अब उसके दर्शन करके आपने क्या धन्यता का अनुभव किया?
जब हम अंदर गए तो एकदम से अंदर से ही इतना अच्छा लगा कि ऐसे लगा कि हाँ, mahadev की कृपा हो गई है। तो बस बहुत har har mahadev.
તો આ હતા ભોળાનાથ મહાદેવના અનન્ય ભક્તો કે જેમની સાથે આપણે વાતો કરી, એમના અનુભવો જાણ્યા અને એમની સાથે દેવાધિદેવ મહાદેવના ગુણગાન પણ ગાયા છે.
Shiva Purana મુજબ નાગેશ્વર જ્યોતિર્લિંગ પ્રાચીન સમયમાં દારૂકાવન તરીકે ઓળખાતા એક જંગલ વિસ્તારમાં આવેલ છે. દારૂકાવનનું નામ ભારતના પ્રાચીન સાહિત્ય અને મહાકાવ્યોમાં પણ જોવા મળે છે. આવા જંગલોના ઉલ્લેખ કામ્યકવન, વૈતવન અને દંડકવન જેવા અન્ય પૌરાણિક વનોની યાદીમાં મળે છે.
આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં કે જ્યાં અત્યારે આપ મારી સાથે જોઈ શકો છો કે હજારોની પબ્લિક. હું કેમેરામેનને કહીશ કે કેમેરો ટર્ન કરે કે આપ જોઈ રહ્યા છો મારી પાછળ કે હજારોની પબ્લિક અહીંયા સોમવાર નિમિત્તે શ્રાવણી સોમવારના અંતિમ દિવસે ભગવાન ભોળાનાથ મહાદેવના, દેવાધિદેવ ભગવાન ભોળાનાથ મહાદેવના દર્શન કરવા માટે જ્યારે તૂટી પડી છે, ત્યારે આવો આપણે એક પછી એક યાત્રિકો અને દર્શનાર્થીઓ સાથે પણ વાત કરીશું. આપણી સાથે અન્ય યાત્રિકો પણ જોડાયા છે જેમની સાથે આપણે વાત કરીએ. જી વડીલ, શું શુભ નામ છે આપનું?
મારું નામ યાજ્ઞિક પઢિયાર છે અને કોડીનારથી આવું છું.
જી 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 યાજ્ઞિકભાઈ, આપનો આજે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છો તો તમે શું ધન્યતાનો અનુભવ કર્યો?
પહેલાં તો હું નાગેશ્વર મહાદેવના દર્શન કરવા મને જે મળ્યા છે આજે, અને એ પણ પવિત્ર શ્રાવણ માસમાં, એ બદલ હું મારી જાતને ધન્ય માનું છું કે આનું મહત્ત્વ ખૂબ જ છે કે બાર જ્યોતિર્લિંગોમાંનું એક જ્યોતિર્લિંગ છે આ, બરોબર.
જી જી નવમા નંબરનું જ્યોતિર્લિંગ છે.
અને બીજું કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વાપર યુગમાં દ્વારિકાથી પોતે અહીંયા આવી અને મહાદેવનો અભિષેક કરતા, તો પછી અત્યારે મને એવું લાગે છે કે આ સમયમાં આપણે એટલું તો કમ કરવું જ જોઈએ એમ. અને શ્રાવણ મહિનો છે, એવું કહેવાય છે કે મહાદેવના દર્શન કરવાથી ખૂબ જ પુણ્ય મળે છે અને અત્યારે બહુ સારી લાગણી અનુભવું છું અંદરથી.
યાજ્ઞિકભાઈ, શ્રાવણના છેલ્લો સોમવાર છે, આજે ટ્રાફિક કેટલું છે, પબ્લિક કેટલી છે અને શું કહેશો એ બાબતમાં?
ટ્રાફિક ખૂબ જ છે, ખૂબ જ બહોળી સંખ્યામાં યાત્રિકો જોડાઈ રહ્યા છે અને વધુમાં વધુ આવી જ રહ્યા છે. છેલ્લો સોમવાર નજીક આવી રહ્યો છે, શ્રાવણ માસ પૂર્ણ થવાના આરે છે. ન માત્ર ગુજરાત પણ એક્રોસ ઇન્ડિયાથી ઘણી બધી પબ્લિક અત્યારે જોવા મળે છે અને મહાદેવના દર્શનનો લાભ લેવા માંગે છે.
મંદિરમાં ગયા પછી દાદાના દર્શન કેવા થયા?
ખૂબ જ સારી રીતે દર્શન થયા. અહીંની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને શાંતિપૂર્ણ, દરેક ભક્તજનો છે એ વ્યવસ્થિત રીતે દર્શન કરી શકે એવી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આ હતા ભોળાનાથના એક અનન્ય ભક્ત, જે એમને પોતાની ભક્તિની ભાવના વ્યક્ત કરી અને આપણને એમના અનુભવો શેર કર્યા. આવો આપણે અન્ય બીજા ભક્તો સાથે પણ વાત કરીએ. સાણંદથી આવેલા યાત્રિક આપણી સાથે છે, આવો આપણે એમની સાથે વાત કરીએ. જી વડીલ, શું શુભ નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, આજે આપ શેના માટે અહીંયા આવ્યા છો અને આપે શું અનુભવ કર્યો?
અમે ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છીએ, છેક સાણંદ તાલુકાના છીએ.
ક્યાંથી? આજે દ્વારકાની અંદર નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી તમને શું અનુભવ થયો?
બસ એક આનંદ થયો અને ભગવાનના દર્શન કર્યા.
કેવા રહ્યા દર્શન અને પબ્લિકનું ટ્રાફિક કેવું છે?
દર્શન સરસ રહ્યા. બસ એકદમ આનંદથી દર્શન થયા.
પુષ્કળ પબ્લિક છે કે કેમ?
હા હા, પબ્લિક છે ને, પુષ્કળ પબ્લિક છે.
દ્વારકામાં નાગેશ્વર જ્યોતિર્લિંગના પરિસરમાં ભગવાન શિવની ખૂબ જ આકર્ષક ધ્યાન મુદ્રામાં વિશાળ પ્રતિમા બનાવવામાં આવી છે, જેના કારણે આ મંદિર ત્રણ કિલોમીટર દૂરથી પણ દેખાઈ આવે છે. ચોક્કસથી આપને જણાવીએ, પી સિરીઝ કેસેટ કંપનીના ગુલશન કુમારે મંદિરના જીર્ણોદ્ધાર અને ભગવાન શિવની એકસો પચીસ ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કરાવ્યું છે, જેની પહોળાઈ પચીસ ફૂટ છે.